સીધો આવીને મંડારી ગયો આવ જોતા. હવે તો માત્ર વિડીયો બનાવવાના રહ્યા, બાકી તો ધડબડિયો બોલી ગયો. હવે જેટલો વરસાદ આવશે બધો વરસાદ નુકસાનકારક થશે ખેડૂત પુત્રને. એટલે ભગવાન દ્વારકાધીશને એટલી જ પ્રાર્થના છે કે મહેરબાની કરીને હવે જગતના તાતને, ખેડૂત પુત્રોને થોડીક રાહત આપે. જય માતાજી મિત્રો, સ્વાગત છે દુઃખભર્યા વ્લોગની અંદર. આ વ્લોગ છે ખેડૂત પુત્રો માટે ખાસ કરીને. આગળ તમને ક્લિપ આપી દઈશું. આગળ જ આગળ જ થોડીક વાર પહેલા વરસાદ આવ્યો, ભૂકા કાઢી નાખ્યા, જેને આપણે માવઠું કહીએ છીએ. થોડાક દી પહેલાં જ મેં સ્ટ્રીમ કરી લાઈવ કે શું માવઠું થશે, તો કોઈ ક્યાંક હશે વરસાદ ઘણી ઠેકાણે. પણ હવે આપણે જો માંડવીના પાથરા ઉપર વરસાદ થયો છે અને ધોધમાર કેવો થયો છે ખબર? ધોધમાર વરસાદ નામી જો આવી રીતે આ બધી રીતે છબા છબકિયા ભરાઈ ગયા છે ઘણા બધા. અને થોડીક વાર પછીનો બ્લોગ છે એટલે થોડો ઘણા ભેજ પણ બહુ કોઈ ઉત્તર એમ પાતા પાતા એક ખેડૂતની વેદના હું વ્યક્ત કરી દઉં. જો ગારો ગારો થઈ ગયો છે, આરામ હારો ગારો. આપણે કઈ બે ત્રણ આંગળ ભીંજાઈ ગયો છે, એટલે પાથરા ઉપર થયો છે એટલે થોડુંક દુઃખ છે, નકર તો કાંઈ એટલી નુકસાની જેવું નતું, પણ પાથરા ઉપર થયો છે. આપણે આટલા જ ભર થયા હતા, બધા પાથરા પડ્યા છે પંદર વીઘાના, અને પાથરા ઉપર થયું એટલે માલનો ભૂકો બધો બળી ગયો. ને હજી તો બે તારીખ સુધીની ફૂલ લગાઈ છે, એટલે આપણે એમ કહી ન શકીએ કે વરસાદ ઓછો થશે. કાંઈ કાંઈ એટલે કાંઈ નહીં, બને તો માંડવી ગધું કાઢી લ્યો. હવે જેટલો વરસાદ આવશે બધો વરસાદ નુકસાનકારક થશે ખેડૂત પુત્રને. એટલે ભગવાન દ્વારકાધીશને એટલી જ પ્રાર્થના છે કે મહેરબાની કરીને હવે જગતના તાતને, ખેડૂત પુત્રોને થોડીક રાહત આપે, કારણ કે માઠા જેવી ભૂંડાઈ એક વસ્તુ નથી. ખેડૂત ચાર મહિના રાત દિવસ મહેનત કરીને પાક તૈયાર કરાવે. ખેડૂત ઉપર સરકાર તો જે કરવાની છે એ તો કરે જ છે, ત્યાં દમ નથી, પણ આ ભગવાનને તો એમાં એનાથી ના ભોગાય, કારણ કે કુદરતને તો સરકારને તો હજી આંદોલન આ તે કરીને નીચે ઝુકાવી શકીએ, પણ કુદરતને આપણે ના પહોંચી શકીએ. એટલે ભગવાનને પ્રાર્થના કરી શકીએ કે હવે વરસાદ ના આવે, માવઠું ના આવે, જેથી ખેડૂત પુત્રો થોડીક રાહત અનુભવે ને પોતાના ચાર મહિનાનું ખાવાનું કરી શકે. બસ બસ એવી જ રીતે આગળ ક્લિપ છે, તમે જોજો. અને આપણી વાડીમાં પાથરા પડેલા છે, આપણી ભેહું માટેનો જે ભૂકો છે એ બગાડ થયો છે. હજી તો જો વધુ વરસાદ થશે તો આપણે એકવીસ બાવીસ વીઘાની માંડવી હજી ઊભી છે, પાડી નથી, તો એના પર વધુ નુકસાન થશે. આટલાથી હવે કાંઈ નથી થયું, પણ આગળ હવે વરસાદ થશે તો બહુ નુકસાન થવાનું છે. કેમ તારા. હાલો તો આગળ વ્લોગમાં આપણે વરસાદની ક્લિપો છે નાની નાની એ નાખી દીધી છે. કેવો વરસાદ થયો એ પણ તમને બતાવી દઉં, કે રોગું બોલવાથી નહીં પણ બતાડી પણ દઉં કેવો વરસાદ થયો છે. થોડોક લેટ વીડિયો ઉતાર્યો છે, પંદર પંદર મિનિટ જેવો હાલ્યો એટલે આવું ફૂકા બોલી નાખ. હાલો તો આગળ બ્લોગમાં આવી ગયો માવઠો ભાઈ, ઊભા પાથરા ઉપર હો. કેટલો પીયો ના આવ્યો. ઓહો, ખેડૂને બિચારાને કોઈ દી હક જાયડો નહીં. ઊભા પાથરા ઉપર આવ્યો છે. પાથરા ગયા બધા, આમાં દેખાય છે. ઘણા મગફળી કાઢવાની ચાલુ હતી, ઉપાડવાની હતી. ઘણાને ખેતરમાં જ પાથરા પડ્યા છે. નેવું ટકા માણસને ખેતરમાં પાથરા પડ્યા છે અને ઉપરથી આવી ગયો. બહુ ખોટું થયું. અને હારામ હારો છે એમ જોતા પાણી હાલતા થઈ ગયા એવો છે. આગળ તાત્કાલિક ખડ ચડાવ્યું બધું. અચાનક આવ્યો ડોર, થોડો થોડો હતો હવારે. ખેડૂના મોઢામાંથી કોરિયો ગયો. હવે તો માત્ર વિદ્યા બનાવવાના રહ્યા, બાકી તો ધડબડિયો બોલી ગયો. જોતા માંડવીના પાથરા, અમે પંદર વીઘા માંડવીના પાથરા પડ્યા છે. આમાં દસ ભર કર્યા, બાકી બધા પડ્યા હતા ત્યારે. હજી તો આવે છે. સીધો આવીને મંડારી ગયો. આવ જોતા. હે જોતા આવી પડ્યો. હા, બધા મિત્રોને ગુડ મોર્નિંગ. બીજા દિવસની સવારમાં તમારું સ્વાગત છે. અને સવારના પહોરમાંથી તમે વ્યૂ જુઓ. વ્યૂ એવો દુઃખદ પણ છે અને આહલાદક પણ છે. જો કાલ આખો દી વરસાદ થયો ને આજનો વ્યૂ જો.
ફરી વાર આવે નહીં તો સારું. આજે આપણે કામ બંધ નથી કરવાનું, કારણ કે હવે મગફળીને જો આપણે મૂકી દેવું તો મગફળી બધી જમીનમાં રહી જશે અને જો કાઢી લેવું તો ભૂકો હાથમાં નહીં આવે ને મગફળીના દાણા ખરાબ થશે. પણ જી થાય આપણે કામ કરવાનું છે. એટલે હાલો જો, હાલો હું હવે વ્યૂ જો, વ્યૂ. ઠંડી ઠંડી પડે છે એટલે હવે વરસાદ નહીં જ થઈ જાય સારો, પણ હવે આ આવા વાદળ ચડ્યા છે. હાલો તો આપણે મગફળીને પાડવાનું કન્ટિન્યુ રાખ્યું છે. આગળ બ્લોગમાં જોડાઈ રહેજો. આપણે મગફળી પાડવાનું ચાલુ જ છે. ગારામાં હો ભાઈ, મેલવાનું થતું જ નથી. ગમે એવો વરસાદ થાય અક્ષયભાઈ, આપણે મગફળી ઉપાડવાની છે, ઉપાડવાની છે ને ઉપાડવાની જ છે. આવે છે, આવે છે, આવે છે. આ વાહ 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 વાહ, મોરે મોરો મો મોરે મોરો. હવે એવું થાય છે, જરાક ટાયર માંડી ઉપર અડે એટલે એને સીધે સીધા એને બધી માંડી બેસી જાય છે અંદર. જો આ ગારો જો ભેજ ભેજ દેખાય છે, પણ આપણે મેલવાનું થતું નથી. ભેજમાં હારી ઉપડે છે. એક ફેરામાં જ હાવ હારી પડી ગઈ. ફોરી ભાઈ ભાઈ છે ભાઈ, ફોરી
એ નડે ના વഞ്ഞો દ્યો.
જવા દ્યો. દિવસ દિયો દિવસ. હા, પેલા એક સ્ટામ, બીજા બીજામાં બીજામાં હટ. જો જો જાય છે તાપ ગેરમાં. ઓહો ભાઈ, આપણે લંબે પાટે ચાલુ થયો છે. આ લાંબો પટ્ટો આપણો દેખાય છે ત્યાં સુધીનો. હાલો તો હવે સીધા સારું લેવા માંડ્યો. આ બ્લોગમાં જોડાઈ લેજો. ટાઈમ લેફ્ટ મૂકી દઉં. આગળ જો અક્ષયભાઈ પંક્ષયભાઈ ચાલુ કરી છે માંડી ઉપાડવાની.
આ મહેનત પડી, આમાં ઢેડો થઈ ગયો ઘટે નહીં.
આજ આખા દી બળવે ઉપડી જાય હો ખેતરમાં.
એવું હોય
હા.
તો રાણાનો ઘેરો મૂકવાનું થતું જ નથી. અક્ષયભાઈ નો વ્યૂ બતાવણો છે. અક્ષયભાઈ, કેવી ઝલક છે પાથરાવાળી હારની. આજે આ ઉકેળો પાડી લે પછી આપણી વાત. હા, નાનો છે પણ હાવ ધબધબાવી નાખે એમ. આ જો બરાબર અહીંયા ને શું કહેવાય, ઢેડો થઈ ગયો ઘટે ને એવું, મગફળીના રીડા રીડા થઈ ગયા. મિત્રો આપણે મિત્રો આપણે વરસાદ નામી થઈ ગયો અને ગારામાં આટલી માંડવી ઉપાડી નાખી, કારણ કે મગફળી હવે એકસો ત્રીસ દિવસની થઈ ગઈ, એના માટે હવે ઉપાડવી જરૂરી હતી. એટલે હજી વરસાદી જોર યથાવત છે, ગમે ત્યારે આવી શકે છે એવો વરસાદી જોર છે. અને આપણે કાંઈક સાડા ત્રણ વીઘા જેવી માંડવી ગડુવાડીમાંથી ઉપાડી નાખી. જો આખો પટ્ટો આપણો વાં સુધી, એ અહીંયાથી ને વાં સુધી ગડુવાડીની અંદર. આપણે આજનું કામ અહીંયા પૂરું કરીએ છીએ. બપોરના વાગી ગયા છે બે. સૂરજદેવ આ વાદળા નીચે હાવ હંતાઈ ગયો છે. કે છે અટાણમાં તમને દેખાડું નથી દેવું, પણ અમારે ખાસ જરૂર છે, કારણ કે વરસાદ ના આવે તો સારું. બસ આગળ બ્લોગમાં આવી રીતે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ખેડૂત વેદનાઓને સમજજો. જય માતાજી, જય જવાન, જય કિસાન.